સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં.
જય માતાજી મિત્રો, તમે જે ઘરમાં રહો છો ત્યાં ચિરલક્ષ્મીનો વાસ થાય, આર્થિક ઉન્નતિનો ખૂબ વિકાસ થાય તથા જમીન, મકાન, વાહનના માલિક બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરી શકો એ માટે ઘરમાં શું કાળજી રાખવી એ વિશે આજે આપણે વાત કરીશું. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર કોડીનું તોરણ લટકાવવું. કોડી દરિયામાંથી પ્રાપ્ત થતી હોવાથી જે લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે, આથી ઘરમાં લક્ષ્મીની કૃપા બની રહે છે. તમારા ઘરમાં દર શનિવારે સાફ સફાઈ કરી નકામો કચરો બહાર કાઢો તથા જૂનો ભંગાર, પસ્તી વગેરે શનિવારે વેચો. ઉકરડામાં કોઈ વસ્તુનો ઘા નહીં કરતા વસ્તુ ધીમેથી ફેંકો તેમજ ઉકરડાની કોઈ વસ્તુને ઠેબુ ન મારવું, કારણ કે તે જગ્યાએ સૂર્યપુત્રનો વાસ હોય છે. ઘરમાં વસંત રાગનું ગીત દિવસમાં ગમે ત્યારે એકવાર સાંભળો. ઘરમાં નાની દીકરી કે વહુને જેનો મધુર અવાજ રણકતો હોય એવા પાયલ કે ઝાંઝર પહેરાવો. ઘર સંધ્યા પહેલાં ઘરમાંથી કચરો અચૂક કાઢી લેવો તેમજ સંધ્યા બાદ ઘરમાંથી કચરો કાઢવો નહીં. ઘરના નળમાં ક્યારેય પાણી ટપકવા ન દેવું. જો નળ ગળતા હોય તો તુરંત નળ બદલી નાખવા. ઘરના દરવાજાની સામે ચપ્પલ ન કાઢવા તેમજ ઘરના મુખ્ય દરવાજાની આગળ ડસ્ટબિન કે વધારાનો સામાન ન મૂકવો. ઘરમાં ક્યારેય ધૂળ, કચરો કે ઝાડા ન બાજવા દેવા, જેનાથી મા લક્ષ્મી નારાજ થાય છે. ઘરમાં ક્યારે પણ તૂટેલા વાસણો ન રાખવા. ઘરમાં સાવરણીને ક્યારે પણ પગ મારવો નહીં તેમજ તે કોઈની નજરમાં ન આવે એવી રીતે મૂકવી. સાંજના સમયે ક્યારેય એઠા વાસણ ન મૂકવા. સંધ્યા પછી કોઈને પણ દૂધ કે દૂધમાંથી બનતી વસ્તુ માંગવા આવે તો ન આપવી. દર શનિવારે પોતા મારવાના પાણીમાં આખું મીઠું નાખવું. ઘરમાં ક્યારેય કર્કશ અવાજે કે બરાડા પાડી વાતો ન કરવી. સંધ્યા ટાણે ઘરના મંદિર અને તુલસી ક્યારે દીવો અવશ્ય કરવો. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમારા મિત્રોને આ માહિતી શેર જરૂર કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી શેર જરૂર કરજો. જય માતાજી.